જીવનદીપ હોસ્પિટલ પાસેથી ચોરી કરેલ કાર સાથે નીલમબાગ પોલીસે એક ઇસમને ઝડપી લીધો હતો. નીલમબાગ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન નીલમબાગ સર્કલ નજીકથી Alto car number GJ 01 HG 3053 લઈ શંકાસ્પદ હાલતે પસાર થઈ રહેલ ઘનશ્યામ મુકેશભાઈ બારૈયાને અટકાવી ગાડીના કાગળો માંગતા તેની પાસેથી કોઈ સંતોષકારક જવાબ ન મળતા પોલીસે ઉક્ત શખ્સની આગવી ઢબે પૂછપરછ કરતા તેણે વાહન ચોરી કર્યાની કબૂલાત આપી હતી. ઝડપાયેલા શખ્સે 2 માસ પૂર્વે જીવનદીપ હોસ્પિટલની બાજુમાં આવેલ ગ્રાઉન્ડમાંથી કાર ચોરી કર્યાની કબૂલાત આપતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.